અને હવે વાત ડીસાની. ડીસા તાલુકાના રાણપુર ગામ ખાતે આજે વહેલી સવારે નર્મદા વિભાગની પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ થતા લાખો લીટર પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યું, જેના કારણે ખેડૂતોના ખેતરમાં વાવેતર કરાયેલ મગફળીના પાકમાં મોટું નુકસાન પહોંચ્યું. વહેલી સવારે પાણીની પાઇપલાઇન લીકેજ થતા ચારેય બાજુ નદીની જેમ પાણી ભરાયા. આ બાબતે ખેડૂતોએ અત્યારે તો મગફળીના પાકમાં થયેલા નુકસાનનો સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી. ત્યારે ખેડૂતોએ સર્વે કરી નુકસાનનું વળતર ચૂકવવાની માંગ કરી છે.
આ નર્મદાની પાઇપ હેડી છે અને વાલ તૂટી ગયો એટલે પાણી ખેતરમાં આખું ભરાઈ ગયું. મગફળીનું વાવેતર કરેલું હતું, એના સાઈડમાં જો ઢોરાનું ઢાળિયું હતું એ પેક થઈ ગયું છે. એના માટે આ જોઈને કોઈ અધિકારી આવ્યા નથી હજી સુધી.
કેટલી મગફળી વાવે?
મગફળી લગભગ 3 થી 4 કટ્ટા વાયેલી છે. આખું ખેતર ભરાઈ ગયું, સાઈડમાં બીજાનું ખેતર ભરાઈ ગયું છે, બધું પાણીથી બગાડ છે અને જે સાર નાખેલી હતી એ પૂરા એ પલળી ગયા છે.
બધું પાણીથી
અહીંયાથી નર્મદાની કેનાલ હેડે છે, ઓલી પાઇપલાઇન, એમાંથી ઉપરની હવાઈ આવે તૂટી ગઈ છે. અધિકારી કે અહીંયા કોઈ આવ્યો નથી. અહીંયા મગફળીમાં નુકસાન થયું છે અને આપણે ઘાસચારાની ઘાસમાં અને ઘરને થોડું નુકસાન થયું ગયું, પાણી ભરેલું.
કેટલા ફૂટ સુધી પાણી ઉલળતું?
કેટલા 15-20 ફૂટ ઉપર હશે.